એ અધિકારીને તમારે ત્યાંથી જ ફોન કરવાનો છે. ખેડૂત ભાઈઓ, અધિકારીને ફોન કરવામાં જરાય બીવાનું નથી. આપણા બાપ નથી કોઈ, આપણા ટેક્સના પૈસા ભરીને નોકરી કરે છે, જનતાના સેવક છે, આપણા નોકર છે, આપણા કાકા નથી, કાકા મટીને ભત્રીજો નથી થવાનું. બીવાનું નથી. એકવાર ફોન ન ઉપાડે 10 વાર કરવાનો છે ફોન. આમનામ આપણે બી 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 જીવીએ છીએ ને એટલે જ આ ઘોર ખોદાય છે. એક પણ અધિકારીને ફોન અને ફોન ન ઉપાડે, 5 વાર ન ઉપાડે ને તો છઠ્ઠી વાર તાણીને કહેવાનું, કેમ ભાઈ ફોન નથી ઉપાડતા, તમને ફોન ઉપાડવામાં કઈ હાલ આવે છે? એક પણ અધિકારી, અને જો કોઈ અધિકારીએ તમને તોછડો જવાબ આપ્યો અથવા તમારે દાદાગીરી કરી તો એનો ઓડિયો તમે મને મોકલજો, મારો નંબર હું અહીં આપું છું, આપણે જોઈ લેશી કેટલી વિશે શું. ખેડૂત મિત્રો, એક વસ્તુ સમજી લેવાની છે આપણે, ખેડૂતની કોઈ નાત જાત જ્ઞાતિ નથી હોતી. ખેડૂત છે એ પોતે જ એક સમાજ છે, ખેડૂત છે એ પોતે જ એક જ્ઞાતિ છે. અને આ દેશમાં, આ લોકશાહીમાં, ભાજપના શાસનમાં ખેડૂત છે એને આપણે આપણી લડાઈ આપણે પોતાને જ લડવાની છે. આપણો હાથ પકડવાવાળા કોઈ નથી, ખેડૂતનો હાથ પકડવાવાળું કોઈ. તમારી લડાઈ તમારે પોતાને લડવાની છે. કેમ લડવાની?
નમસ્કાર મિત્રો, આ વિડીયો ખાસ છેલ્લે સુધી જુઓ અને કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, તમે સાંભળી રહ્યા હતા આમ આદમી પાર્ટીના જામનગરના જે નેતા છે પ્રકાશભાઈ દોંગાને, જેઓ વકીલ પણ છે અને કાયદા કાનૂનના માહિર છે, જેઓ અધિકારીઓને પણ પાઠ ભણાવતા આવે છે. મિત્રો, ખેડૂતોની સાથે આમ આદમી પાર્ટીના દરેક નેતાઓ હાજર હોય છે. જ્યારે ખેડૂતોના પ્રશ્નને લઈને લડાઈ લડવાની આવે છે ત્યારે Rajubhai કરપડાની જેમ જ પ્રકાશભાઈ દોંગા પણ ખેડૂતોની સાથે ઊભા હોય છે. મિત્રો, તેઓ જામનગર વિસ્તારના છે. જો તમે જામનગર વિસ્તારની આજુબાજુના વિસ્તારમાં રહેતા હોય તો તમે ડાયરેક્ટલી પ્રકાશભાઈ દોંગાને ફોન કરી શકો છો. તેમનો પણ નંબર આ વિડીયોમાં હું તમને ડિસ્પ્લે ઉપર જણાવી દઈશ. અને જો તમે સૌરાષ્ટ્રના કોઈ પણ ખૂણે રહેતા હોય તો તમારે જે જિલ્લો લાગુ પડે તેનો નંબર પણ હું તમને આ વિડીયોના ડિસ્પ્લે ઉપર જણાવી દઈશ. તમને દરેક જિલ્લાના અધિકારીનો નંબર, મોબાઈલ નંબર અને લેન્ડલાઇન નંબર, દરેક નંબર હું તમને જણાવી દઈશ, જે વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલો છે. પ્રકાશભાઈ દોંગાએ જે ખેડૂતોની અત્યારે મૂળ સમસ્યા છે ખાતરને લઈને, તો ખાતરનો પ્રશ્ન છે કે ખેડૂતો લૂંટાઈ રહ્યા છે, જેમાં નેનોની બોટલ પણ આપી રહ્યા છે ફરજિયાતપણે, તો તેને લઈને શું કાયદો છે, તે આપી શકે કે ના આપી શકે, અને જો ફરજિયાત આપવાનું કહે તો તમે કયા અધિકારીનો કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, આ વિડીયો ખૂબ જ મહત્વનો છે. જો તમે પ્રકાશભાઈને તમને કંઈ પણ માહિતી એવી લાગે કે આ માહિતી અમારા માટે અધૂરી છે, તો તમે પ્રકાશભાઈને ફોન કરીને પણ આ માહિતી પૂર્ણપણે જાણી શકો છો અને અધિકારીને પણ કહી શકો છો. અધિકારીને કંઈ પણ કહેવું અને તેને કંઈ પણ પૂછવું, તેને ફરિયાદ કરવી એ આપણો અધિકાર છે મિત્રો, કારણ કે આપણા સૌના ટેક્સના પૈસે અધિકારીના પગાર થાય છે. અને પ્રકાશભાઈ દોંગા જે રીતે કહી રહ્યા છે રીતે કે આપણે માલિક છે, અધિકારીઓ આપણા નોકર છે. મિત્રો, પ્રકાશભાઈ દોંગાએ ખેડૂતોના હક અને અધિકારની જે વાત કરી છે તે આપણે આ વિડીયોમાં છેલ્લે સુધી સાંભળશું. મિત્રો, આ વિડીયો દરેક ખેડૂત મિત્રોને ખાસ શેર કરજો, કારણ કે દરેક ખેડૂત મિત્રોની સમસ્યા આ ખાતરને લઈને છે તે સમસ્યાનું સમાધાન આવે. શું કહ્યું છે પ્રકાશભાઈ દોંગાએ, સાંભળીએ આ વિડીયોમાં. અને મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તો બધા નંબર છે જ, છતાં પણ હું ડિસ્પ્લે ઉપર પણ જિલ્લા વાઇઝ દરેક અધિકારીના નંબર આપીશ, તો આ વિડીયો તમે સાંભળતા રહો અને દરેક મિત્રોને લાઇક અને શેર કરવાનું ના ભૂલશો.
જય હિન્દ. હું છું પ્રકાશ દોંગા. હાલ એક મુદ્દો ચાલે છે ખેડૂતો માટે, આમ જોઈએ તો એકદમ સળગતો મુદ્દો છે કે જ્યારે જ્યારે પણ આપણે ખાતર લેવા જાય છીએ એટલે આપણને આપણી સહકારી મંડળી હોય, ખાતરની દુકાન હોય, એ આપને એમ કહે છે કે તમારે 5 ખાતરની થેલી ભેગું એક નેનો લેવું પડશે. કોઈ કાંઈ બીજું આપે છે, કોઈ કાંઈ ત્રીજું આપે છે, પણ ફરજિયાત આપે છે. ખેડૂતને લેવું છે કે નથી લેવું ફરજિયાત આપવામાં અલગ અલગ પ્રોડક્ટ છે કે જે ખેડૂતને આપણે કંઈક જબરદસ્તીથી આપે છે. અને આ જગ જાહેર છે, છડે ચોક છે. ખેડૂતને દાદાગીરીથી એમ કહેવામાં આવે છે. હવે એમાં અલગ અલગ પેટર્ન છે. 2-3 દિવસથી આ મુદ્દા પર જ્યારે હું ઊંડો ઉતરો એટલે ઘણું બધું જે સામે આવ્યું, તો આજે મારી એવી ઈચ્છા છે કે હું તમને બધાને કહું. એક પ્રશ્ન એવું છે કે ખેડૂતને જઈ યુરિયા લે કે ડીએપી લે તો એક સ્કીમ એવી આપવામાં આવે કે આની સાથે તમારે નેનો લેવું પડશે અથવા બીજી કંઈક 2-3 પ્રોડક્ટ છે એ લેવી પડશે. કાં પછી એવું કહેવામાં આવે કે ડીએપીનો ભાવ જે 1350 રૂપિયા છે, તમારે નેનો ન જોતું હોય તો 1400 રૂપિયા. અને જો કોઈ ખેડૂત છે એ આની સાથે કોઈ પણ જાતનો પ્રશ્ન જવાબ કરે તો વેપારીને એમ કહી દે ખાતર નથી, નથી ખાતર, અથવા એમ કહી દે તમને નથી દેવું. ખેડૂત એકદમ લાચાર થઈ જાય અને એના પર જ્યાં થોપી બેસાડવામાં આવે આપણે ધરાર લઈ જાય છે. આ મુદ્દાને લઈને વિધાનસભામાં ગૃહમાં આપણા કૃષિ મંત્રીને પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે ભાઈ શું ખેડૂતને યુરિયા જોતું હોય કે ડીએપી જોતું હોય તો એની સાથે નેનો લેવું ફરજિયાત છે? ત્યારે આપણા કૃષિ મંત્રીએ એવું કીધેલું કે ખેડૂતને કોઈ પણ ખાતર જબરદસ્તીથી આપી શકાય નહીં અને જો ક્યાંય એવું ધ્યાનમાં આવે છે તો અમને જાણ કરવી, અમે એના લાયસન્સ કેન્સલ કરવા સુધીની પ્રક્રિયા કરશી. અમને જાણ કરવી. હવે કોણ એને જાણ કરે અથવા કેવી રીતે જાણ કરવી? આપણે ખેડૂત છે, આપને તો ખબર નથી એને કેવી રીતે જાણ થાય.
પરમ દિવસથી શનિવારથી આ પ્રશ્ન જ્યારથી લીધો છે કે શનિવારે જે ખેડૂતો અમારા વિસ્તારના જામનગર જિલ્લાના જે દુકાને ગયા ને ત્યાં એમને વેપારીએ કીધું કે ભાઈ આ લેવું જ પડશે, અને પછી હું ત્યાં ગયો અને ત્યાં જઈને વેપારીને પૂછ્યું, પછી વેપારીએ ખેડૂતને એમને આપી દીધું, કંઈ વાંધો નહીં, નેનો વગર લઈ જાઓ. આ વિડીયો જ્યારથી લાઈવ કર્યો ત્યારથી શનિવાર અને રવિવાર બે દિવસમાં લગભગ મને આખા સૌરાષ્ટ્રમાંથી 150થી 200 ફોન આવ્યા ખેડૂતોના કે ભાઈ અમારે અહીંયા આપે છે, જબરદસ્તીથી આપે છે, શું કરવું, શું કરવું? હવે શું કરવું એનો પ્રશ્નમાં તમે મને ફોન કરશો તો કદાચ એવું બને કે જામનગરની આજુબાજુમાં ક્યાંય હોય તો કદાચ હું પહોંચી વળું, પણ દરેક જગ્યાએ હું નહીં પહોંચી શકું તો એનો મતલબ એવું નથી કે તમારો પ્રશ્ન સોલ્વ નહીં થાય. તમારો પ્રશ્ન સોલ્વ થાય એટલા માટેની એમનો રસ્તો લઈને હું આવ્યો છું. જો ખેડૂત મિત્રો, એક વસ્તુ સમજી લેવાની છે આપણે, ખેડૂતની કોઈ નાત જાત જ્ઞાતિ નથી હોતી. ખેડૂત છે એ પોતે જ એક સમાજ છે, ખેડૂત છે એ પોતે જ એક જ્ઞાતિ છે. અને આ દેશમાં, આ લોકશાહીમાં, ભાજપના શાસનમાં ખેડૂત છે એને આપણે આપણી લડાઈ આપણે પોતાને જ લડવાની છે. આપણો હાથ પકડવાવાળા કોઈ નથી, ખેડૂતનો હાથ પકડવાવાળું કોઈ નથી. આ નીચેથી લઈને ઉપર સુધી જે કોઈ પણ આ ભાજપના આ ભ્રષ્ટાચારી, આ પાપીઓ છે, અથવા જે કોઈ પણ ચૂંટણી ટાઈમે આપણા ભત્રીજા અને આપણા જમાયું જે સ્વિફ્ટ ને ફોર્ચ્યુનર લઈ લઈને પહોંચી ગયા હતા અને આપને એમ કહેતા હતા કે ભાજપને મત આપજો, કંઈ કામ હશે તો અમે કહેશી, એને ફોન કરજો એને કે નેનો વગરનું ખાતર આપી દઈએ, કોઈ નહીં કંઈ કામ આવે. તમારી લડાઈ તમારે પોતાને લડવાની છે. કેમ લડવાની છે? તમારે કોઈ પણ દુકાને જવાનું છે. સૌરાષ્ટ્રના તમામ જિલ્લા, જામનગર જિલ્લાવાળાને જામનગર જિલ્લા લાગુ પડશે, રાજકોટ જિલ્લાના ખેડૂતો હોય છે ને રાજકોટ જિલ્લો લાગુ પડશે, અમરેલી, ભાવનગર, જુનાગઢ, દેવભૂમિ દ્વારકા, મોરબી, સૌરાષ્ટ્રના તમામ જિલ્લાના લાગુ પડતા અધિકારીઓનો નંબર છે એ હું અહીંયા ડિસ્ક્રિપ્શન બોર્ડમાં લખું છું. આ વિડીયોનું ડિસ્ક્રિપ્શન જે ઉપર છે એમાં તમામ જિલ્લાના જે કોઈ પણ લાગતા વળગતા અધિકારી છે એના નંબર છે. માનો કે તમે રાજકોટ જિલ્લાનો કોઈ ખેડૂત છે, છેવાડાના ગામનો, જેનો જિલ્લો રાજકોટ લાગુ પડે છે, તમે છેવાડાના ગામની કોઈ મંડળીમાં જાઓ છો, ત્યાં તમને મંડળીમાંથી એવું કહેવામાં આવે છે કે ભાઈ નેનો ફરજિયાત લેવું જ પડશે. દુકાનવાળો તમને એમ કહે છે કે નેનો ફરજિયાત લેવું જ પડશે. તમે જો એને ના પાડો અને તમને એમ કહે છે કે મારી પાસે સ્ટોક નથી, સૌથી પહેલી વસ્તુ એની દુકાનની બહાર બોર્ડ મારેલું હોય ત્યાં એને સ્ટોક મેન્ટેન કરવાનો હોય, એ બોર્ડમાં નજર કરવાની, એ બોર્ડમાં જોવાનું સ્ટોક છે કે નથી, કેટલી થેલીનો સ્ટોક છે. જો એની પાસે સ્ટોક છે અને તમને ના પાડે છે, બરાબર સમજજો, તમને ના પાડે છે કે મારી પાસે ખાતર નથી, જો તાર નેનો જોઈ છે તો જ ખાતર છે, નહીતર નથી, તમારે કાંઈ નથી કરવાનું, તમારે સિમ્પલ એનું બોર્ડ જોઈ લેવાનું છે.
એ બોર્ડમાં સ્ટોક લખેલો હોય કે
મિત્રો, આ વિડીયો હજી પણ અધૂરો છે. પ્રકાશભાઈ દોંગા જે હવે વાત કરવા જઈ રહ્યા છે ખૂબ જ મહત્વપૂર્ણ છે, પણ વચ્ચે હું એટલા માટે બોલું છું કે તમને યાદ કરાવું કે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં દરેક અધિકારીનો જિલ્લા વાઇઝ નંબર આપેલો છે, તો તમે તે નંબર ખાસ કરીને નોંધી લેજો. તમે કોઈ પણ જિલ્લામાં રહેતા હોય એ જિલ્લાના અધિકારીનો નંબર નોંધી લેજો અને પ્રકાશભાઈનું કંઈ કામ હોય તો પ્રકાશભાઈનો નંબર પણ એ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લખેલો છે. તો હવે પ્રકાશભાઈ દોંગા શું કહી રહ્યા છે તે ખાસ મહત્વપૂર્ણ વાત છે, ધ્યાનથી સાંભળો અને તમારા વિસ્તારમાં ખાતરને લઈને, ખેડૂતોને લઈને શું પરિસ્થિતિ છે આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી અમને જણાવવાનું ના ભૂલશો. સાંભળીએ પ્રકાશભાઈ દોંગાએ શું કહ્યું છે.
ડીએપી આટલું છે, યુરિયા આટલું છે, અને પછી તમને એમ કહે છે કે ભાઈ નેનો જોશે, લેશો તો જ આ મળશે. તમારે મારી આ ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમારો જે જિલ્લો લાગુ પડતો હોય એ અધિકારીને તમારે ત્યાંથી જ ફોન કરવાનો છે. ખેડૂત ભાઈઓ, અધિકારીને ફોન કરવામાં જરાય બીવાનું નથી. આપણા બાપ નથી કોઈ, આપણા ટેક્સના પૈસા ભરીને નોકરી કરે છે, જનતાના સેવક છે, આપણા નોકર છે, આપણા કાકા નથી, કાકા મટીને ભત્રીજો નથી થવાનું. બીવાનું નથી. એકવાર ફોન ન ઉપાડે 10 વાર કરવાનો છે ફોન. આમનામ આપણે બી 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 જીવીએ છીએ ને એટલે જ આ ઘોર ખોદાય છે. એક પણ અધિકારીને ફોન, અને ફોન ન ઉપાડે, 5 વાર ન ઉપાડે ને તો છઠ્ઠી વાર તાણીને કહેવાનું, કેમ ભાઈ ફોન નથી ઉપાડતા, તમને ફોન ઉપાડવામાં કઈ હાલ આવે છે? એક પણ અધિકારી, અને જો કોઈ અધિકારીએ તમને તોછડો જવાબ આપ્યો અથવા તમારે દાદાગીરી કરી તો એનો ઓડિયો તમે મને મોકલજો, મારો નંબર હું અહીં આપું છું, આપણે જોઈ લેશી કેટલી વિશે શો થાય છે. એ અધિકારીને કહેવાનું છે, તમારો જે જિલ્લો લાગુ પડતો હોય એ જિલ્લાના અધિકારીને તમારે સીધો જ ફોન કરવાનો છે, દુકાને જઈને સીધો જ ફોન કરવાનો છે કે ભાઈ હું આ દુકાને ઊભો છું, અહીંયાના બોર્ડ ઉપર સ્ટોક છે યુરિયાનો, ડીએપીનો, મને એમ કહે છે કે સ્ટોક નથી. અથવા એમ કહેવાનું છે કે ભાઈ આ દુકાને હું ઊભો છું, એનો લાયસન્સ નંબર આ છે, લાયસન્સ નંબર એ બોર્ડમાં લખ્યો હશે, અને મને એમ કહે છે કે નેનો જોઈ છે તો જ તમને યુરિયા મળશે. પછી અધિકારી શું કરે છે આપણે જોવાનું છે. અને કોઈ ખેડૂતે કોઈ પણ દુકાનવાળા પાસેથી ખાતર નથી લેવાનું, બે દી નહીં લ્યો તો કંઈ મોડું નહીં થઈ જાય. તમારા લાગુ પડતા તમામ જિલ્લાના જે કોઈ પણ કન્સર્ન પર્સન છે, જે ઓફિસર છે, એ ઓફિસરનો નંબર જ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં અત્યારે જ લખું છું, ઉપરથી તમે જોઈ લેજો. તમારો લાગુ પડતો જિલ્લો હોય એના અધિકારીને સીધો બે ધડક ફોન કરો ભાઈ. ફરીથી કહું છું, એક પણ અધિકારીથી આપણે બીવાનું નથી. આપણી લડાઈ આપણે પોતે જ લડવાની છે, આપણે જાતે જ લડવાની છે. આપણો હાથ પકડવા કોઈ નથી આવવાનું, એકેય ભાણિયા નથી આવવાના. જે ચૂંટણી ટાઈમે જે ગાભા પોટલા લઈને આવી ગયા હતા ને કે કાંઈ કામ હોય તો કહેજો, એવું હોય તો એકવાર ટ્રાય કરી જોજો, એટલે ખબર પડી જાય આવતી ચૂંટણીમાં પાછો એને શું જવાબ આપવો હોય.
તમારે કોઈના ભાઈ, આપણે શું કામ મોથાજ, આપણે શું કામ ઓશિયાળા થવાનું? સીધો અધિકારીને ફોન કરો ને, સીધો જ અધિકારીને ફોન કરીને કહેવાનું છે કે હું આ દુકાને ઊભો છું, આ દુકાનનો લાયસન્સ નંબર આ છે, આના જે સ્ટોકનું બોર્ડ છે એમાં સ્ટોક છે અને છતાંય મને ના પાડે છે અથવા મને નેનો આપે છે. અને એને પાછું એમ કહેવાનું, અધિકારીને ખબર ન હોય તો, કે ભાઈ કૃષિ મંત્રીએ એમ કીધું છે કે આવું કોઈ જબરદસ્તી કરશે તેના લાયસન્સ કેન્સલ કરી નાખશે, તો આના માટે થઈને તમે શું કરવાના છો? આ એક પ્રશ્ન થયો, આ એક એંગલની વાત થઈ, આ ખેડૂતના એંગલની વાત થઈ. એક બીજું એંગલ છે, મને જે 200 કોલ આવ્યા એમાં ખેડૂતોના આવ્યા, એની સામે સામે વેપારીના પણ કોલ આવ્યા. જે ખાતર વેચે છે ને એ લોકો એમ કહે છે કે અમને કંપની ફરજિયાત આપે છે, તો અમારે ક્યાં જવું, અમારે કોને દેવું? વેપારીઓને મારી એક વિનંતી છે કે અમને કોઈ જન્મજાત તમારાથી વાંધો નથી, અમે તમારા દુશ્મન નથી, અમે તમારી સાથે છીએ. ભાજપ સરકાર છે એનો ઇતિહાસ છે હંમેશા અંગ્રેજો સાથે જોડાયેલો છે, એટલે એના જે જીન છે ને, જીનેટિક, એમાં ક્યાંક ને ક્યાંક ભાગલા પાડો અને રાજ કરોની નીતિ છે. એ તમને, મતલબ તમે એટલે વેપારીઓ, તમને અને ખેડૂતોને સામ સામે સંઘર્ષમાં ઉતારે છે. કૃષિ મંત્રી વાં જઈને એમ કહી દે કે કોઈ ખેડૂતને ફરજિયાત આપે તો અમે એના લાયસન્સ કેન્સલ કરી નાખશી, અને તમને એમ કહે છે કે તમે આ નેનો વેચશો તો જ તમને ખાતર આપશે. આનો મતલબ સીધો છે કે ચોરને કહે છે તું ચોરી કર અને જમાદારને કહે છે તું જાગતો રહે. અંદરો અંદર આપણને સંઘર્ષમાં ઉતારે છે, ખેડૂતોને અને વેપારીને અંદરો અંદર બજાડે છે. આ આની નીતિ છે, આ સમજવા જેવી છે. તમે સાથે રહ્યો, ખેડૂતોને તમે સપોર્ટ કરો અને જે ખેડૂતો વાત કરે છે ખેડૂતોને ડરાવો ધમકાવો નહીં, એ જ વાત તમે ઉપર તમારી કંપનીવાળાને કરો, એવું બને કે સોલ્યુશન થઈ જાય આનું. આ લડાઈ છે આપણે સાથે રહીને લડવાની છે, ખેડૂતોને વેપારીઓને સામ સામે નથી. આપણે જો અંદરો અંદર સંઘર્ષ નથી કરવાનો, આપણે સાથે રહી અને હરામખોરોની સામે આ લડાઈ છે. અને મારે હમણાં 2-3 દિવસ પહેલા અમારા ધારાસભ્ય શ્રી હેમંતભાઈ સાથે ચર્ચા થઈ, તો હેમંતભાઈ મને એમ કીધું, પ્રકાશભાઈ આપણે આ મુહિમ હાથમાં લેવાની છે અને કમસે કમ આપણે એક દાખલો જામનગર જિલ્લાનો તો બેસાડી જ દેવો છે કે અમે 8-10 દિવસમાં જે તબક્કે લડાઈને લઈ જવી પડશે એ તબક્કે લઈ જશે, પણ જામનગર જિલ્લાના તો અમારા એક પણ ખેડૂત એવા નહીં જ હોય કે જેને કોઈ દુકાનવાળો છે દાદાગીરીથી એમ કહે કે ભાઈ જો આ નહીં મળે, તમે આ નેનો નહીં લ્યો તો તમને યુરિયા નહીં મળે. અને આનો અર્થ એ નથી કે સૌરાષ્ટ્રના બીજા ખેડૂતો છે અમારા માટે દોયલા છે. આ લડાઈ છે તમામ ખેડૂતો માટેની છે. આ લડાઈમાં કદાચ વેપારીઓ પણ જો અમારી સાથે આવશે તો અમે તમારા માટે પણ લડવા, અમે તમારો પણ અવાજ ઉઠાવીશું.
પણ વિનંતી કરું છું ખેડૂતોને, વેપારીઓને બેયને ફરીથી એક વખત કે આ લડાઈ છે આપણી પોતાની છે, આપણે પોતાને લડવાની છે. અને આ લડાઈ, આ સમય છે એ આ નફ્ફટો સામે લડવાનો છે, અંદરો અંદર લડવાનો નથી. ખેડૂતોને વેપારીઓ સાથે મળીને કંપની સામે, સરકાર સામે લડવાની વાત છે. છેલ્લે ફરીથી એક વખત આ વિડીયાનો સોર્સ કહી દઉં છું. આખા સૌરાષ્ટ્રના જેટલા કોઈ પણ ખેડૂતો છે, આ ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમામ જિલ્લાના જે કન્સર્ન અધિકારી છે એ અધિકારીનો નંબર લખેલો છે. તમે જે જિલ્લામાંથી આવો છો એ જિલ્લાના કોઈ પણ છેવાડાના ગામમાં પણ જો તમને કોઈ દુકાનવાળો એમ કહે છે કે મારી પાસે સ્ટોક નથી, તો એનું સ્ટોકનું બોર્ડ છે એ જોઈ લેવાનું. જો એમાં એમ લાગે કે ભાઈ ખોટું લખેલું છે, અથવા એમ લાગે કે એમાં સ્ટોક છે અને આ મને ના પાડે છે, અથવા એમ તમને કહે કે હું નેનો નથી લેતો તો મને ખાતર નથી આપતા, મતલબ જબરજસ્તી કોઈ પણ ટાઈપની કરવાની છે, કરે છે, તો તરત જ તમારે તમારા જે કોઈ પણ જિલ્લાના, જે તમારા જિલ્લાના અધિકારીનો નંબર છે એને ફોન કરવાનો. એકવાર ફોન ન ઉપાડે તો બીજી વાર કરવાનો, 10 વાર ફોન કરવાનો. અધિકારી છે આપણા કાકા નથી, આપણે કાકા છીએ. આપણે જે ટેક્સના પૈસા ભરીએ છીએ એનાથી એનો પગાર થાય છે. એક પણ ખેડૂતને એક પણ અધિકારી ટોછડો જવાબ આપે છે તો રેકોર્ડિંગ કરેલો ઓડિયો છે એ મને મોકલો, મારો નંબર પણ હું આપું છું. એક પણ અધિકારીથી કોઈથી ખેડૂતને ભાઈ આપણે શું કામ બીવાનું હોય? આ બી બીને જ ભૂખ ભેગા થયા છે અને આ ઈચ્છે છે આપણને બીવડાવવાનું. તમારા અધિકારીને તમે કહો કે આ દુકાને ઊભો છું ને આ ભાઈ મને આમ કહે છે, ત્યાં ને ત્યાં કહો. અને રહી વાત વેપારીઓની, તો વેપારીઓ અમે તમારી પણ સાથે છીએ. જો તમારે આમની સાથે આ અહંકારીઓ સામે લડવું હોય તો અમે તમારી સાથે છીએ, પણ જો ખેડૂતો સામે તમારે લડવું હોય તો અમારું સ્ટેન્ડ ક્લિયર છે, તો અમે ખેડૂતોની સાથે છીએ. ખાતર વેચવાવાળા ભાઈઓ, તમારે જો કંપની સામે અને સરકાર સામે લડવું હોય તો કાળી રાતે અમે તમને અવાજ આપશી, તમારી સાથે આવશી. પણ જો તમારે આ નિર્દોષ ખેડૂતો પાસે તમારી હોશિયારી કે દાદાગીરી ઠોકવી હોય તો અમે ખેડૂતોની સાથે છીએ અને અમે તો તમને બતાવી દેશી કેટલી વિશે શો થાય છે. ધન્યવાદ.
મિત્રો, આ વિડીયો તમે પૂરેપૂરો જોયો, આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, દરેક ખેડૂતોની જે સમસ્યા છે તેને લઈને કંઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ નેતા ખેડૂતોને લગતી કંઈ પણ વાત કરવા માંગતા હોય તો આ ચેનલ ઉપર અમે એ વિડીયો મૂકીએ છીએ. તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો મિત્રો. ખેડૂતોની ચેનલ એટલે કિસાન સંદેશ ચેનલ. મિત્રો, હવે મળશું કાલે આપણે એક નવા વિડીયો સાથે, તો રજા આપશો. ધન્યવાદ.